અમદાવાદ શહેર ભાજપના રાજકારણમાં ફરી એક લેટર બોમ્બે ધમાકો કર્યો છે, જેમાં ધર્મેન્દ્ર શાહની ટોળકીનો પર્દાફાશ નામથી નનામો લેટર ફરતો થતાં ભાજપમાં રાજકારણ ગરમાઈ ગયું છે. નામ વગરના પત્રમાં ભાજપના નેતાઓ ધર્મેન્દ્ર શાહ, ધારાસભ્ય અમુલ ભટ્ટ ઉપરાંત આનંદ દાગા, વિપુલ સેવક અને ધવલ રાવલની ટોળકી ખૂબ મોટા કૌભાંડ આચરી રહી હોવાના બેફામ આક્ષેપો કરવામાં આવ્યા છે. જોકે પત્ર વાયરલ થતાં આ મામલે ભાજપ શહેર પ્રમુખ અમિત શાહે જણાવ્યું હતું કે મેં પત્ર લખનાર સામે પોલીસ ફરિયાદ કરવા સંબંધિતને સલાહ આપી છે. જ્યારે ધારાસભ્ય અમુલ ભટ્ટે જણાવ્યું હતું કે પત્ર લખનારે પાર્ટીમાં પુરાવા સાથે ફરિયાદ કરવી જોઈએ. અમદાવાદ પીસીબીની ટીમે બાતમીના આધારે ઓઢવ પંચવટી ચાર રસ્તા પાસે એક કાર રોકીને તપાસ કરતા તેમાંથી સાતસો પચાસ લીટર દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેને પગલે પોલીસે કાર ચાલક રોજુ અલી શેખ અને આશિક અંસારીની ધરપકડ કરી પૂછપરછ કરતા તે આ દારૂનો જથ્થો હિંમતનગર તલોદ ખાતેના રાજુ નામના બુટલેગરે આપ્યો હોવાનું અને કાગડાપીઠના ચુનારાવાસમાં આપવાનો હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે પોલીસે એસ્કોર્ટ કરતી કારને પણ જપ્ત કરી પાર્થ વીછી અને સીતા ચુનારાની પણ ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉત્તર પ્રદેશના કાનપુરમાં સાબરમતી એક્સપ્રેસના બાવીસ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે. આ ટ્રેન વારાણસીથી અમદાવાદ આવી રહી હતી, જેમાં ત્રણસો ચૌદ ગુજરાતીઓ મુસાફરી કરી રહ્યા હતા. ત્યારે કાનપુરથી અગિયાર કિલોમીટર દૂર ભીમસન અને ગોવિંદપુરી સ્ટેશન વચ્ચે મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ટ્રેક પર મૂકેલ કોઈ ભારે વસ્તુ સાથે અથડાવાના કારણે ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી. જોકે આ દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાની થઈ નથી અને કેટલાક યાત્રીઓ ઘાયલ થયા છે. ત્યારે આ અકસ્માત છે કે દુર્ઘટના તે જાણવા આઈબી અને ઉત્તર પ્રદેશ પોલીસે તપાસ શરૂ કરી છે.